Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. માતર તાલુકાના ગોબરાપુર આંગણવાડીની સમસ્યાઓ આવી સામે. ખેડા જિલ્લાના માતર તાલુકાના વસ્તાણા તાબે ગોબરાપુર ખાતે તપાસ કરતા આંગણવાડીમાં બાળકોને કયા બેસાડવામાં આવે છે અને આંગણવાડીમાં કેવા રૂમોની પરિસ્થિતિ સર્જાઈ છે. આંગણવાડી દ્વારા ઘણા વર્ષોથી રજૂઆત કરવા છતાંય કોઈ સરકારી કર્મચારીઓ કંઈ પરવા ના હોય તેવું જોવા મળ્યું. વિશેષ માહિતી શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
માતર તાલુકા વસ્તાણા તાંબે મેમદાદપુરાના જે આંગણવાડીની અંદર અમે તપાસ કરતા આવ્યા છે, તે આંગણવાડીની અંદર એવું દેખાઈ રહ્યું છે કે અંદર પાણી અંદર પાણી ભરેલું છે. હવે બેનને ઘણી વખત રજૂઆત કરી, ત્યાં છતાં કોઈ સાંભળતું નથી. બેન, તમે કેટલી વાર રજૂઆત કરી એની?
ચારથી પાંચ વખત.
ચાર થી પાંચ વખત. કોણે કરેલી રજૂઆત?
આમાં સુપરવાઇઝર.
સુપરવાઇઝર. શું નામ સુપરવાઇઝરનું?
ગંગાબેન.
ગંગાબેન. ગંગાબેન એક વાર આયેલા ખરા?
હા, કેટલી વાર આવે.
કેટલી વાર આયેલા?
મહિને મહિને આવે.
વરસાદ પડ્યા પછી આયેલા?
હા, આવી ગયા.
આપણે આંગણવાડીની જે પરિસ્થિતિ જોવા તમે બધા અંદર લાવું છું, જોઈ લો. આ પાણી ટપકી રહ્યું છે. જો આ નીચે પાણી ભરેલું છે. આ બાળકો કઈ રીતે બેસે એવી પરિસ્થિતિ થઈ છે કે બાળકો કઈ બેહાડવા. જો અંદર આવો, તમે જોઈ શકશો કે જો આંગણવાડીની પરિસ્થિતિ આ કેવું બધું પડી રહ્યું છે અંદર, તમે જોઈ શકો છો. આ આંગણવાડી, આ જે અમૃત શક્તિ છે. બેન, આને શું કહેવાય છે?
ના.
માતૃશક્તિ. માતૃશક્તિ છે ને, માતૃશક્તિ. તો બેન, તમે આટલું વિચાર કેમ નથી કર્યું?
આ આ આવી તો અડધાનો જેમ આવે એમ આલીએ છે બેન.
હા, તો વરસાદના કારણે જેમ જેમ આવે છે એમ આપણને લસણ મૂકીને એ લોકો ચલી રહ્યા છે. કઈ રીતે આંગણવાડી ગામડાઓની અંદર ચાલે છે એ હવે જોવામાં એ રહ્યું કે આખા સરકાર કઈ રીતે આંગણવાડી બનાવશે, કેટલા ટાઈમમાં બનાવશે, એ લોકો રજૂઆત કરી. મેં હવે જિલ્લામાં પણ તપાસ કરવા પૂછ્યું કે આંગણવાડીની માહિતી અમને મળેલી નથી એવું કહેવામાં આવે છે. હવે આપણે જોવાનું એ કે માતર તાલુકાની જે સીડીપીઓ છે, આમની બે પંચાયત કઈ રીતે તપાસમાં આવશે એ જોવાનું રહ્યું. સ્થાનિક સ્થાનિક લક્ષ્મણભાઈને આપણે વાત કરી કે આંગણવાડી કેટલા ટાઈમથી આવી ચાલી રહી છે. લક્ષ્મણભાઈ, કેટલા ટાઈમથી આવી ચાલી રહી છે?
બે ત્રણ વર્ષથી આવું ને આવું છે અને આ છોકરા માટે વીમો છે. છોકરાના મા બાપને તો ખ્યાલ નથી કઈ કેવું છે, તો ઘેરથી મોકલે છે, ભરોસે. પણ આ આંગણવાડી એવી છે કે કોઈના વાંચ્યા બહારનું એકલું એક છોકરું હોય, જો અંદર કોઈ પડે ને તો મરી જાય એવું છે. છોકરા માટે કેટલી માનતાઓ રાખે છે, છોકરા થાય છે, પણ અહીં તો ખાલી ખવડાવવા માટે છોકરા માન નાખશે.
તમે સરકારને શું કહેવા માંગો છો?
સરકારના કહેવા માંગુ છું, ચાર ચાર પાંચ પાંચ વખત લેખિતમાં આપ્યું, આંગણવાડી બહેને અને રજૂઆત કરી, છતાં આનું કોઈ ધ્યાન આપતો તો લાગતા વળગતા અધિકારીઓ માટે કહેવું છે, તમારા છોકરાનું જેટલું ધ્યાન રાખો છો એટલું બાકીના લોકોના ગામડાના છોકરાઓનું પણ ધ્યાન રાખો કે એ પણ માણસે તરીકે માણસાઈના પોતાના પગારમાં અને નોકરા કરવામાં ધ્યાન ના રાખશો. આ લોકોનું વિચારો થોડું.
સરકાર ઘણા ટાઈમથી પ્રવેશ ઉત્સવ કરે છે, પણ ગામડાઓની અંદર પરિસ્થિતિ એવી ને એવી રહે છે કે પ્રવેશ ઉત્સવ ખાલી નામ નામની જ કહેવાય છે, પણ પ્રવેશ કઈ રીતે કરાવશે ખબર.